એવી રૂડી રે બજારો મેહોણા શહેરની, એ મોય બોલે છે મદરા ગુના મોર રે. અરે આ તો બોરણ બોરણ બધો જેટલો ભરી છે ને અંબાજીના કેમ્પમાં જઈને આવ્યો, ત્રણ દાડા તો જલસા પડી ગયા. હવે મહેમાન ગતિ કરવા જવું પડશે અને ગામમાં તો બાપુ કદી ઉભા રહેતા નહીં. મહેમાન ગતિ જવું પડે, પણ જુઓ કે રસ્તામાં કરી છે પાણી બોણી કેવું ભરી છે. ઓહો હો હો હો, એટલે વરસાદ તો ચાલ મૂકતો જ નહીં આવ્યો. તને બધું કેવું કર્યું છે, રમણ ભમણ મારતો લુગડો મુગડો એવો થયો છે ને. પણ ત્રણ દાડા એવી મજા આવી ને, જબરજસ્ત મજા આવી જાય. કેમ્પમાં ગોટાણ બોટાણ કઢી ખીચડી એવી ટટકારી છે ને, ખતરનાક. આવું કોક કરવું તો પડશે, મહેમાન ગતિ જવું પડશે. અમારો જૂનો ભાઈબંધ છે, એના ઘેર જવું, થોડા દાડા રહેવું પડશે.
બોલો.
તમે અંબાજી ગયા તા કે નતા ગયા?
ના, હું તો વહેલો જઈને આવ્યો તો.
હા, અમે યાર કાલે આયા તે હાળો વરસાદ તે વરસાદ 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 ને જબ્બર વરસાદ પડ્યો યાર.
એવું છે?
હા, તે પલળી ગયા અમે તો હેડવાની હા, તે કેમ્પ ને બેમ્પ બધું ફાટી ગયું ને બધું એવું થઈ ગયેલું ને.
હા હા, આગાહી હતી ખરા. બરાબર. હા, ના અમે તો ગયા હતા પણ વરસાદ બરસાદ નતો આવ્યો, પણ આ અંબાલાલને આગાહી કરી હતી.
હા હા, વરસાદ યાર જબ્બર પડ્યો અંબાજી બાજુ તો.
હમ પણ અંબાજી તો મજા આવી ગઈ હો.
હા, તમે તો કોરા દાડા ગયા આવ્યા હતા.
હા, અમે તો કોરાદાર જ જઈએ તાન, વરસાદ નતો એટલે તાણ.
હા, એવું છે એમ? કોણ કોણ ગયા હતા તાન અંબાજી?
અમે હતા મુખીન બધા હતા.
મુખીમ બધા ગયા હતા એમ?
ઓહો.
હા, હું તો એકલો ઉપડી ગયો તો ઠેલો લઈને.
હમ તમારે તો ખાવાની મજા આવી યાર, તો મફતનું.
હા, ઠેલો બેલો ભરીને લઈને આવ્યો છું ઘેર.
એવું છે?
હા
લેવાતું. હા
આ ગાયો કને, આ તો ભટા બને, આ શેતરકનો, આ તો મારા ભાઈબંધનું. એટલે તારે હવે આમ પોકવા આવ્યો તો ઘેર દેખો તો શું, બે જણા કોણ બેઠા છે?
બટાબા, ગાય બાય કોઈને હાલવાની છે?
હા,
એક જણો હગો કહેતો કે મારા હારી ગાય લેવી છે.
કના જોડતી તમારા હગા?
ઓહો, અમાર હગાન ગાય જોતી હતી એક.
તો એક વેચવાની છે આપણે વિહોણી જ હમણાં.
હા, ઓહો ઓહો, ગાય તો સારી છે.
અરે આપા દોડી એના હાલવાની.
શું કરો છો ભટા?
આ કોણ છે બટાબા?
ઓળખ્યા ના યાર તમને?
મને નહીં ઓળખતા?
ના.
લે કુશાલ, હું
આવો તો કયો, ગમે તે હોય હગા.
એ આવો કુશાલ
આવો આવો.
ઓળખ્યા ના?
હા,
ના યાર.
હું ના ઓળખ્યા?
તમે તો યાર
એટલે આ હું કુશાલ જૂનો ભાઈબંધ તારો.
ઓવા, આ તો પેલા કુશાલ છે, ઓળખ્યા?
એવું છે એમ?
બેહો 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 બેહો
ઓળખ્યો ના મને? ઓળખ્યો ના યાર?
હા હા, બે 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 બે.
બેહો યાર, બેહો બેહો.
બોલો બીજું, બૈરો છોકરો મજા?
હા ભાઈ, ચો હું બહેરો નહીં, હું તો પડ્યો જ નતો ને,
એવું છે? વઢા છો?
કુવારો કુવારો રહ્યો.
હા,
ઓહો, ઘણા દાડે આપણે તો ભેગા થયા યાર.
ઘણા દાડે ભેગા થયા ને
તાણા
ગામમાં કોઈને હગું જ ના કરાય કહું ડોહાન.
તમારો ખુંદરો થોડો એવો હોય, એક કોઈને નહીં પહેણાય
ભાઈ. હું કરે, આ તો રહેતો તો હું ગામમાં તો કદી ઊભો નહીં રહેતો.
એવું છે?
ગામમાં કદી નહીં, આપણે બહાર જ ફરવાનું, બહાર જ ફરવાનું.
હા હા હા, એવું? તમે શું નોકરી કરો છો કહું?
હવ શાંતિથી ફરવાનું. ના ના, આપણે તો મોટો મોટો કોમ છે આપણો તો.
તાણ એવું છે?
હવ ફરવાનું ફરવાનું, જલસા કરવાના, શાંતિ, કોઈ કોમ નહીં કરવાનું, ખાલી ફરવાનું જ.
હમ બોલો, તબિયત તબિયત પાણી કેવી છે?
શાંતિ છે હાલ તો.
હવે તો ગલોલા જેવા થયા છો.
છીએ જ તો ખાવાનું હોય, પાકું પાકું ખાવા મળે, જલસા પાણી ફરવા મળે.
અંબાજી ખાધું હોય છે એટલે પછી મફતના કેમ્પો
આ મફત મફત મફતનું ખાઈ ખાઈને આયા.
તે અંબાજી જતો ફરવા,
મળેલા છે બે.
હા
અંબાજી જઈને આવ્યો, કઢીને ગોટા બોટા એવા ઠોચા છે, તમે જુઓ તો એમ મજા આવી જાય ને, જબરજસ્ત મજા આવી યાર.
હા,
એ કઈ કેમ્પ છોડ્યો નહીં હોય.
તમે જુઓ તો આમ કઢીને ખીચડી એવી બનાવેલી ને, ખતરનાક બનાવી હતી, મજા આવી જાય ખાવાની.
એક તો માતાજી દર્શન તો કરે છો કે નહીં પછી?
જો તો ને દર્શન કરવા તો, પણ વરસાદ વધારે આવ્યો એટલે એટલે પછી વધમાં પાછો વળી ગયો.
ઓહો, તો તો દર્શન કરવા ગયા જ નહીં
આપડે તો કઈ ને ત્રણ દાડા ખાલી ખાવામાં ઢીસકારા જ ઉડાડ્યા છે બસ.
એવું છે?
હવ
થેલા બેલા પલ્લાયેલા લાગે છે.
ઓહો,
હવ થેલો બોલો ભરી લાવ્યો તો રસ્તામાં ખાતો ખાતો આવ્યો, અમુક પહોંચ્યો છે.
મફત જ ખાવા જતો કોણ?
ખાવાનું તો કમ્પ્લીટ ભૂખરા જેવું યાર, ખાધા વગર તો મને ના ચાલે.
એ કઈ કેમ છોડેલો લાગતો નહીં તમે.
ખાવું તો પડે કે પોણી બોણી તો પૂછો લે, અમે આયા છીએ ઘેર ઘણા દાડે.
હા, ઓહો, અલે જગુબા, પોણી કરતા પોણી આપણે તો ભૂલી ગયા વાતો વાતો.
હા હા, લાવ. વાતો વાતો ભૂલી ગયા પોણી.
શું કરો છો તે?
કોઈ ના, હાલ તો શું કરા, હાલ આવે છે તે બેઠા છીએ, શું કરે તાન તાણ.
એવું છે? હું કીધું લાય તાણા ઘણા દાડા યાદ આવી, હું કીધું જવા દે
હમ,
લ્યો પોણી.
તે રહી આવું કહું થોડા દાડા.
એવું છે?
હા
બીજું શાંતિ? બસ બસ.
શાંતિ છે, લ્યો પાણી પીવો.
સાબા મેલાવો ડોહાન પાવ.
ઓ પેલો ચા મેલે.
ચા તો પીવી પડશે, ચા વગર તો નહીં ચાલે.
હા હા, પેલો ચા મેલેલો હાલ મેલેલો લેતા હો.
હા, લાવો.
મારે તો કલાક ને કલાક ચા જોવે, ચા વગર ના ચાલે મારે.
હમ એ મુખીન જેવા હવા જ દે છો ચાના તો.
ચા તો જોવો જ મારે, ચા ને ખાવાનો.
હા,
અમે તો ખાવાનો પાછો ટાઈમ થયો છે કે
આમાં મુખી તો તમારો આખો કેટલો ભરેલો હોય તો ખાલી કઈ નાખે તાણ.
એવું મારે ચા તો જોવો જ.
એવું છે?
હા, ચા વગર ના ચાલે. હવે ના હોય તો એક કામ કરો, ખાવાની તૈયારી થોડી તો કરાવજો, કારણ કે હવે થોડા દાડા તો મારું હોય જ રહેવાનું છે.
હમ હા હા, બનાવી દી. એટલે જગુબા, લાવ લાવ લાવ.
હા, આ આયો, ચા ગરમ કરતો હતો.
અલ્યા કેટલી વાર કરી ચામાં,
ઓહો, એવું છે?
લો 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 ચા.
હાલો હાલો.
આટલી બધી વાર થાય ચા ચા મૂકતો?
હા, પીવો લો.
તમારે પીવો છે બટાકા ચા?
ના ના, આપણને નહીં પીવો.
હા, મેલું તાન હોય.
બેહો.
ગરમ કર્યો તો કોક આવશે.
આ લોટો મેલતા આપે ને આપણ.
હા, લોટો મેલતા આવું તો.
ચામાં આટલી બધી વાર થાય મુક્ત? આટલી બધી વાર થતી છે ભલા આદમી?
અલ્યા ભાઈ, એ તો એવું તો નવા નવી ગરમ કરે છે, બહેરો નહીં ને પાછું.
ચા તો મને એવી તલબ ઉપડે ને એટલે કહું એટલે ફટ દઈને ચા જોવો મારે યાર.
એવું છે એમ?
ઓહો, અને અમે ખાવા બાવાનું કોક કરો, ભૂખ લાગી છે અને
હમ. હા. જગ્ગુ,
હા,
હવારોનો ખાધું નહીં.
આ તો મારો ઓછો હે ને, તો કેમ્પમાં તો ખાઈને આવ્યો એમ. તો હજી તો ખાવાનું કે લુખવા લુખવારે જ છે અરે હો.
તો ઘેર સો બનાવશું ખાવાનું. હા,
પેલા બીજું.
અને પાછો મારો જૂનો ભાઈબંધ છે ભઠ્ઠો
એવું છે એમ?
હા ભાઈ, બંધ ખરા હોવા જગુ.
તાણે, પણ કેવું વાંચવા છે મને.
હા,
હું એમ કહું ફોન પે ના જો, આ જો બધું લઈ આવે. નેના પેલા બે જણા ભેગું ભણતા તાર નો હું ઘેરથી એમ
ઘનઘાન ભાઈ. હા,
મુએ તમને જોયેલા છે.
કહું ને,
જગુભાઈ એ જોયેલા તમે.
મારા માટે નાસ્તો બાસ્તો બધું લાવે, બધું ખાવા પીવાનું બધું એ રીતના હલાવતો શાળામાં.
હમ.
તો બટાકા તો આરામ જ છે યાર.
તમારે ના કહેવું પડે, મારો જૂનો ભાઈબંધ છે.
આપણા આપણા ખાવાના વખાય ને પાછો કે એ તો ચાર દાડા રહે.
બટાપા, હું આમાં ઘેર જાઉં, ઘેર બેર થોડું કોક કામ કરીએ.
હમ
હું બેઠા બેઠા શું કરશું?
હમ હા જો. હાર હાર જો.
અને મહેમાનને મોકલજો તાને મારે ઘેર ચા બા પીવા આવું એવું.
એટલે હું લઈને આવો.
હો, લઈને આવજો તાન, આવજો
હાર હાર.
આવો યાર, હું તો ભાઈબંધ ઓનો છું, તારા ભાઈબંધ જ છું કે.
તાન મહેમાન, ઘેર ઘેર આવજો અને ઘેર આવજો ચા પીવા. હો,
ચા તો પીવા આવો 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 આવો, કશો વાંધો નહીં.
હા તો.
એક દાડો ચિંતા કરશો ને, એક દાડો ખાવાય આવો ઘેર, કોઈ ટેન્શન નહીં.
હમ.
તમે તમારું કામ કરો શાંતિથી, હું તો તારે બેહું છું.
હા, બેહો.
હો, ઓછંગો જોશે, ઓછિંગા વગર તો ફાવતું નહીં મને.
હા, ઓશંકુ બોશંકુ જોવા જા.
ઓછિંગા વગર ઊંઘ ના આવે પાછી. તારે એ મજા આવશે ને. આખો થોડા દાડા ખાવાનું તો ગોટાન બોટાન બધું છે, પણ હા તો ખો તમે,
લો તાન, આ ઓશંકુ ગો ગો, અમે ખાવા બાવાનું કરીએ.
કશું વાંધો નહીં. હારો ખાવા બાવા બનાવો, હું ભૂસ્યો થયો છું, વારો કશું ખાધું નહીં.
એ હા.
એ હાર
લે કુશલ, લેવડો હાથ ધોઈ લેવડો ખાવા.
હો ગોટા, હા બની ગયું ખાવાનું, ઘણી વારમાં બનાવી દીધું.
હા, બની ગયો. હા તો તાની યાર
કશો વાંધો નહીં, હેડો ખાઈ લઈએ. હું હાથ બાથ ધોઈ દઉં અને પછી ટટકારીએ ખાવાનો.
ધોઈ કાઢો હાથ.
અમને હવારોનો ભૂસ્યો ટાટ થઈ ગયો છું હું.
લાવો.
હેડો,
હા,
એ મજા આવી ખાવાની, પણ તમે તો યાર કઢીના ભેગો બાજરીનો રોટલો હોત તો એવી મજા આવે તો જબરજસ્ત.
લાવો. અરે ભાઈ, જે હતું એ કર્યું અમે.
પણ આ કઢીમાં બાજરીના રોટલામાં મજા આવી જાય, આમ તબિયત ખુશ થઈ જાય.
હા, લ્યો.
આ બેહવું અમે હું કરું છું મારા.
હા, એ ખાવાની તો મજા આવી, પણ આમ કહેવાનું કારણ કેવું છે, બાજરી રોટલો હોય તો મોહળી ખાવાની મજા સારી આવે એમ.
હમ વાત સાચી છે, પણ આમાં ઉતાવળમાં બધું છે.
બાજરી બાજરી તો સકા કશો વાંધો નહીં, કોક સારું બનાવો હોજુ બોજુ.
બાજરી બધું છે બના. હા, વધુ બના.
અને ચા બા પીવો પડશે પાછું.
ચા તો મિલે એમાં.
ચા મારા કલાક કલાક જુઓ.
હા હા, મિલે ચા તો, ટેન્શન નહીં લો તમે હો.
હા હા બોલો.
કુશાલ લે તાર, હું ચા મિલતા આવું.
આ ચા મૂકો, ચા તો પીવી પડશે મારે.
હા હા, મિલતા આવું.
હારો મૂકો ચા.
મારો ઓળશો ના તો ચાર કિલો ખોટ લાવ્યો તો તોય પટાઈ દીધી છે મારા ઓળશે.
કેવી બનાવો છો કડક?
માર તો મારા જોડે ખવાનું નહીં હોય છે, જાય તો સારું હોય છે. હમ ચા મિલ લેવા દે મને.
હા, ચા છે બનાવો છો આખા દૂધની બનાવજો, પોણી બોણી વેડતા ના બા છોટો એ એવી કડક બનાવો ને ચા, ખતરનાક બનાવો, મજબૂત, પીવાની મજા આવી જાય.
અરે આખા દૂધની.
મારો તો ચા તો જોશે જ, ચા વગર તો નહીં ચાલે. હવે એટલી કરતા આરામ કરું શાંતિથી, ચા બને તા બધી.
લે આદા, લે આવો, ચા મેલ્યો.
એ આવું હેડો.
ઓ કુશાલ, ઉઠો ઉઠો ઉઠો.
ચા બની ગયો,
હા, બની ગયો.
ચા બની ગયો. લાવા તાને પીએ હવે. ચા વગર મને ચાલતું નહીં.
બટાકા મહેમાન આયા છે કોણ?
ઓ ઓ લ્યો
એ આવો.
વાહ,
લ્યો.
આયા છીએ ને ભાઈ,
શું જતા હતા?
આ બજાર બાદ જતો હતો યાર. બસ બસ બસ.
એવું ભાઈ તો
આ તો બજાર પર થોડું કામ હતું કા, એટલે લે આ જતો હતો.
ઓવો ઓવો.
બજારમાં જો છો નહીં?
ઓવા
બરોબર. એક કામ કરજો,
લાવ વાટકો લાવ.
એક કામ કરજો ને, થોડા સિંગ ચણા જેવું હોય તો લેતા આવજો.
ઓ
કા
ઓ યાર, લેતા આવજો.
આમ ખાધા પછી મારા થોડું હોય તો નાસ્તો થોડો સારો રહે.
એવું છે?
ઓહો,
હા હા, પગમાં.
આ વાંધો નહીં યાર, લેતા આવજો.
અને થોડું પેટમાં ભેજ જેવું થયું છે તો ગમે તો મેડિકલ મેડિકલ છે.
મેડિકલ યાર બજારમાં લેતા હોય, ગેસની ગોળી લાવી દે કા.
ઓહો, ગેસ થઈ ગયો તો મને તો ગોળીઓ લેતા આવજો, બધાને એક પેકેટ લેતા આવજો હો.
વાંધો નહીં, લેતા આવો યાર. અરે હારો હારો યાર હો, હું લેતા આવું છું હો.
હારો લેતા આવો.
એ હા હા,
હા,
હા, હળો જવું છે
જવું પણ તમારા મહેમાનને પૈસા પૈસા આલ્યા નહીં કહ્યું અને મંગાઈ મંગાઈ કર્યું છે
તો વાત તો અમ તમારે મહેમાન છે, મારે મહેમાન તે લેતા આવજો કે.
એવું. તારા તો બધું હુરો મંગાલ્યા, કદી હાલતા હશે ને.
અમે એ તો શરમ ઓઢવી પડે થોડી હો. હમ
હા એ બટા,
હવ
હજુ શું બનાવજો ભાઈ ખાવાનું?
પછી બનાવીએ આમાં આ કોક શાકભાજી આવે તો પછી લઈ આવીએ ને પછી બનાવીએ
પણ ત્રણ દાડાથી તમે યાર બટાકો કઢી બટાકો કઢી ખવડા ખવડા કોક સારું બનાવો યાર,
બનાવીએ બનાવીએ હળો પછી કોક હાર હાર હળો હજુ લાવીએ.
કોક સારું બનાવો. ખાવું તો પડશે જ. બે દાડાથી એક બસ કઢી અને બટાકો પાડી ગયા છે, બે દાડા ખવડા ખવડા કરે છે, બીજું કશું બનાવતા જ નહીં. કોક સારું બનાવો યાર, શીરો બીરો કોક સારું બનાવો.
હા હા બના એ હારું.
આડું બાડું પડું શાંતિથી ખાવાનું બને ત્યાં સુધી. ઓના પછી એક વખત ચા બા પી અને પછી શાંતિથી ખાઈને પછી ઊંઘવું છે.
અરે મારો હોરો વરસાદ રહેતો નહીં ને એક તો આ કે ડુંગળીયાનું શાક બનાવો, કરો બનાવો છે ને મારે તો જાણે મને તો પટાઈ દેવાનું સારું જતોય નહીં. શું કરવાનું? મારે બનાવવું તો પડશે કોક.
ખાવાનું પાછા જલ્દી કરજો, ભૂખ લાગી છે.
એ હા હા
અને શીરો ચો બનાવો, આખા જી બી બનાવજો જીમો નો છે.
તમે તો ઘરે ખવડાવું ખાવું
હા, એટલે ફોન આવ્યો. એટલે હું કરો છો? ઓહો, અંબાજી જઈને આવતા રે? હું અંબાજી જઈને મારા ભાઈબંધના એકણ આવ્યો છું. અરે એવું સાચવો છો તમે જુઓ તો જબરજસ્ત. અરે ફળ દઈને કહું તો પોણી લઈ આવે, ખાવાનું બની જાય, ચા બની જાય, આમ કલાક કલાક ચા લાવે છે મારે તો. ઓહો, અરે એવી મજા આવે ને જબરજસ્ત. અને થોડો સીટી રહેતો નહીં, હું કહું તરત પટ્ટી મારીને આવીને મારું કોમ કરી જાય.
મારો હારો જતોય નહીં ને મારે શું કરવું આમાં? આ તો હજી તો ફોન બીજો લગાવે છે કોક.
ઓહો,
હમ
આ તો આબુ તો આ તું આવી જા, મારો ભાઈબંધ પણ જબર હાચવો છે.
ઓહો, હજી તો મારા ઓરિશાનું વાનું પૂરું થતું નહીં.
ઓહો, અરે ખાવાનું તો તમે જુઓ તો એવું બનાવો છો તો વાત છોડ દે.
મારો હજી તો કે તું એ આવી જા. મારો ઓછો
ઓહો, પણ તમે જુઓ તો જબર રાખે છે મને એમ. ખાવાનું તો ટેન્શન નહીં લેવાનું, ચોખ્ખા જેનો શીરો બીરો ને એવું ખાધું ને તમે જુઓ તો એવી મજા આવે છે ને, આમાં જલસા પડી જાય છે.
મારા ખાવાના ઉધારા છે ને કે તો મજા આવી જાય છે. હજી તો હું મને કોક કરીને કાઢવો પડશે મારાને.
ઓહો, હા તો એક કોમ કરતા તું આય, બે જણા છો, કશો વાંધો નહીં, મારો ભાઈબંધ જ છે. તમે તો હવ હવ
કોણ આવે તાન?
આ મારો ભાઈબંધ છે કાળો.
એવું છે?
ઓહો, તે હું કીધું બોલાવું.
અરે ઓળ્યો, એનું હજી તો પૂરું થતું નહીં, હજી તો બોલા બોલાય કરે છે. કેટલા બોલાવવાના છે?
હા, કશું વાંધો નહીં, તું તાર આય હો. હા હા, આપણે તો ચોય જવાના નહીં હોય જ રહેવાના છીએ. હો, હોય તો જલસા પડશે. હો હા હા, તો ચાલો. હા
અને મારા શું કરવું? આમાં કાઢવો તો પડશે મને મારા કોક કરીને. આ તો દસ દાડા જો નહીં તે હજી તો મને કંગાલ કરીને મિલશે. આ તો મને કોક આઈડિયા મારા દોડાવવો પડશે એમ કોક.
મારો ભાઈબંધ તમારો રિચાર્જ મફત કરી આલજે એમ તો.
મહેમાન હજી જેલા લાગતા નહીં, મારે ઘેરે ના આયા અને વાયના હોય બે.
હો જગુભા,
તમે મહેમાન આયા નતા ઘેર બાજુ?
આ તો ખાવાનું હતું તે ખાઈને અમે ના હોય તો કહું આવો તમારે
વાજે આવો, ખાવા બાવાનું બનાવીએ શીરો.
તમારે ઘેર બનાવશો.
હા, મારા ઘેર બનાવજે શીરો બીરો,
હા, તો શીરો તો મને જબરો ભાવે છે,
મગનો શીરો બનાવ્યું.
કશો વાંધો નહીં, પણ જી પાછા ઘરનું વાપરજો.
હા, ઘરનું મારે તો ગાયો છે ને ભેંસો છે,
આ પેલું તો ખાઈ ખાઈને મારો ઘોઘળો પકડાઈ ગયો તો ઘરનું જીવ મજબૂત બનાવો
ઘરનું યાર, આપડે તો ઘરનું છે. ભેંસો છે કાશી દસ ભેંસો છે આપડે.
તો તો વાંધો નહીં. એવું બરોબર.
હા, એટલે આવતો નતો. આમાં ગાળો ઘાસચારો લાવવાનો હોય એટલે ધોવાનો બોવાનો બધો.
ઓવો ઓવો ઓવો, કશો વાંધો નહીં, પણ મારો ભાઈબંધ તમે જુઓ તો એવું ખવડાવો છે ને, હું ના ના પાડતો યાર, ઠોક ઠોક કરો છો.
એ જગોબા, આવો આવો આવો.
હો, હા,
એ બાજુ જતા હતા?
આ હું હેતર બાજુ જતો હતો ચાલ લેવા, અને ઓન જોયા તે મુકુ હજી જેલા લાગતા નહીં એટલે પણ.
એવું છે? હા, તે ખાઈ લેતા ને કુશાલ ને બે હેડો.
હા
આ જવાનું મન થતું નહીં એવું ભાઈબંધ હાચવા છે મને.
હોબળ્યો બે જણા ખાઈ તમે તો.
હા, એ હાથમાં ના માની ખાવું હું હમણાં લેવા તાન મોટો બાપ હોય છે,
ના ના, હેડો અહીંયા. મારા તમારે તો અસલ હાથું છે.
તને ખાઈ ખાવાની તો એવી મજા આવી જાય ને, જબરજસ્ત મજા આવી જાય.
મજા આવી જાય યાર ખાવ.
જબરું બનાવે છે બધો, બનાવે એટલે વાત છોડ દે, જબરું બનાવે છે એમ.
હા, લ્યો હાથ બાટ લોકો આમ બેહો.
કારણ ખાવાનું તો તમારે વાત છોડ દે એટલે તો મને જવાની ઈચ્છા થતી નહીં.
હમ
કારણ હાલ તો હોય જ રહેવાનું છે.
આડા થો તાન થોડા.
લે ફોન આવ્યો. હલો, આ બોલ કાળુ. આ ભટાણી હતો. હો, હાલ ખાઈને બેઠો છું ને આપડે તો હો કલાક હો હો હું જેવા તાણે કશો વાંધો નહીં. આ તો એક કોમ કરો તાણે, હાલ તો હું જગાબા નહીં જઉં છું ચા પીવા. હા, તો ડાયરેક્ટ કોમ કરજે, ડાયરેક્ટ સીધો ઈકણ આવજે તારે. એકદમ બાજુમાં પાડ, બાજુમાં જ ઘર છે, કોઈ ચિંતા નહીં. હો હા, કશો વાંધો નહીં. જોયું છે ને? હા, ઈકણ જ. હા હા હા, એ હા.
કોનો ફોન આવ્યો તો કુશાલબા?
આ મારા જૂના ભાઈબંધનો ફોન આવ્યો તો, કાળુનો.
હા
હવ, હું જો જઉં એ બોલાવી દઉં ને એટલે મને બોલાવી દે.
હા,
હવ, કશો વાંધો નહીં. લડો તને આપણે જવું તો જઈએ તમારા ઘેર.
બરાબર. બટાબા આવું એટલે પછી જઈએ.
હા
હા, ગમે હતા.
હા હા, બટોબા.
હા, કહું છું તને કોઈ તું જગો પાસે જવું ઈવા નીકળ,
હા, તે હડો, એ જવું હતી આપણે એકણે બાજુ ઘર છે.
કશો વાંધો નહીં. તે એકણ આજે પ્રોગ્રામ ઈવા નીકળ રાખવાનું, કોઈ ખાવાનું બાવાનું બધું
કોનો ફોન આવ્યો?
કાળુબાનો ફોન આવ્યો તો એમ કહેતા હતા કાળુબાનો ફોન આવ્યો છે, કોઈ મારા હંગાત જ હોય છે કાળુ.
એવું ભાઈ, આપણે ખાવાના વખત વળી હજી તો બીજો બોલાવે ચાર પાંચ જણો.
હા,
હમ
આ તો કેટલા દાડાથી તમારી એ છે, પછી મારા ઈ આપવાનું ક્યાં છે, ચા પીવાનું કે ખાવાનું ઈ બનાવજો એમ.
હમ મને કોક કરીને કાઢવો તો પડશે.
કાઢે ઈ આપવા જેમ પછી કોક નખરું કરીએ.
હા
મને કોક કરીને કાઢવો તો પડશે જ.
બધો ખાવાનું બધા હાથો જો મારો ભાઈબંધ જેવો હાથો છે એવું બનાવ્યો,
હા હા
હા હા,
આમ જી બી નો ચોખ્ખો.
હા, એ તો હાથ જ.
તો મારાથી અસલ હાચવલ
ઓન તો તેલનો શીરો,
આ તમે તો શિકાર ડાલડા વેડી તો કહું વેડી તો મારે તો ઘોઘળો બોઘળો બધું શાપ પકડાઈ ગયું.
તેલનો નહીં, હરશિયાનો કરવાનો.
મને તો તેલનો શીરો કરવાનો.
ના ના, મન તો હરશિયાનો કરો. હા હા, કે તો એરંડિયું લાઈન નાખવાનું બનાવવાનું, પછી હો જતો હતો હોય તાણું તો.
મોકલને હરશે ના કપાઈ છે, કપાઈ છે આમ કરીએ શીરો.
લે હળો તાન.
હેડો હેડો હેડો.
હા કુશાલ, લે હળો તાન.
હા,
તો હારો બનાવ્યો છે, ધાબા વાળો બનાવ્યો છે યાર.
ઓવા
લે.
લો.
જબરું બનાવ્યું છે ઘર તો, ટાયલો બાયલો મરાય છે ને. હા હા, હજી પંખો લગાવવાનો બાકી છે એમ?
ઓવા પંખો લગાવવાનું બાકી જ હતું.
બરોબર, જબર સ્ટાઇલો બાયલો બધું લગાવ્યું છે ને. હા હા, જબરું બનાવ્યું છે.
હા,
બરોબર.
મને જરૂર પંખા એસી ના ચાલુ કરીને બેસી જતા હોય નહીં.
ઓવા એવું છે, મને જતોય નહીં કે
આ તો રંગ કરો કરીએ છીએ,
મને કોક નખરું કઈ ગાળો તો પડશે જ.
કાઢવું પડે હે.
હમ પાછું બીજો ને બોલાવો તો ખાવા. ઓય યાર.
એ તો આમાં આપવા લે, અમે જે થવાનું એ થઈ ગયું.
હમ થઈ જાવ.
અમે હો આવતા પક્કું બોલાવતો જે કારું બોલાવો ત્યાં જે બોલાવો એમાં આજનો દાડો એવાની દવા કઈ નાખશે.
હા, આજનો તો હમ
આજ કારું કારું ને ખબર પડે એના ભાઈ બંને.
હાવ આ તો કપાસિયાનો શીરો કરવો હું ખવડાવો તારા.
હમ
હલો,
જો સરખું થઈ ગયો પાછો.
અલે આ છેલ્લા રે આયા કે નહીં? હા, તો બાજુમાં જ છું હું. હોવા,
હજી કોનો ફોન કરો છે આર્યો?
આ પેલો એનો ભાઈ બંધ કારું ને
એવું છે એમ? હજી તો ઓય બોલાવો ને ખાવા.
બરોબર. હા, તો એક કામ કરો, આ બાજુ આવો જગાબાની. હો, આ બાજુ જ બેઠા છીએ. હો, એના ઘેર જ બેઠા છીએ. હો હો હો, હા, કશો વાંધો નહીં, આવી જાઓ. હા, આવી જાઓ. હારો, આવી જાઓ. હાલો.
કુશાલબા, તમારે કોના ફોન આયા કરે છે કરી?
હા, મારા કાળુનો ફોન આવ્યો હતો તારે.
આ તો કાલુ તો કોક ફોનમાં બીજો અને બે જણોને કહેતો હતો લાવવાનું.
આજ તો મેઠો જ ના હોય જુઓ તો એ કહેતા ના કશું હો.
હા હા, તમે જ બનાવો ખાવાનું.
આજ તો એવું છે. હા હા
તે
બનાવી. હા કુશાલ,
આવી ગયા છે તે બે જણા ખાવા બનાવજો પાછા, મારા ભાઈ બનશે.
હા બનાવી હાડો. હો
બરોબર, કશો વાંધો નહીં. હેડો
હા જગો, તે તૈયાર કરો તને હડો, હું બનાવી દઉં.
હા હા, હું તૈયાર કરું અને તમે આવો.
બનાવ પાછા. ચિયો શીરો બનાવો છો મજબૂત બનાવજો, મજબૂત બનાવજો ખાવાનું.
હા હા, ચિંતા ના કરતા. હા
હા હા, ઘી થોડું વધારે લેજો.
બેહો.
હા હા, તમે તો કપાસિયાનું ખવડાવવાનું. હા
હા, આ તો જેટલા રહ્યા હજી આયા નહીં.
લે, કુશાલનો ફોન આવ્યો હતો.
હા,
ઓવે, મહેમાન કરતી જવાનું.
એવું છે તાણ?
ઓવે, સેવું છે, એવું નહીં.
હા, ભોડાની ચોકર હારું તાણ
ઓવે, બોડાની જોગર.
હા, તો તમે એક કામ કરો, જગબાને કહો તો જલ્દી ખાવાનું બનાવો, મારા ભાઈબંધો આવતા જ હશે હવે.
હા બોલો. હા લે હડો, તો હું એ ટેકો કરાવું.
હા, ટેકો કરાવો થોડો તાર હો.
હા હા
સારું થોડો. કોણ આવે છે? હા, તાળો આવી ગયા.
ઓ, આઈ ગયા.
આઈ ગયા.
આવો આવો, બેહો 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 બેહો. અચ્છા, ના નીકળ્યા હતા
અમે તારના નીકળ્યા હતા
હા, ના ના, નીકળ્યા હતા
બરોબર. અને તો સંગ બંગ ફરીને ખાઈ ભાઈને આયા કે?
તાણ.
ખાવાનું તો કમ્પ્લીટ રાખવાનું. આ કેવા થઈ ગયા જોજો
આ કેકી મેકી પણ ખાવાનું નહીં હાલ.
તમે. અંબાજીમાં તમે જુઓ તો હું કઢીને ખીચડીને ગોટા બોટા એવા ઠોચ્યા છે, તમે જુઓ તો જબરજસ્ત મજા આવી જાય.
ઓ
એ તમે તો મફતનું જ ખોરો છો કા?
ખાવાનું તો આપણે અહીંયા ગમે તેવા પણ ખાવા જુઓ.
પણ તમે તો ઘેરથી તો મહિનો વાર
આ તો મારા તમે જુઓ તો મારો ભાઈબંધ છે આર્યો, અને તમે જુઓ તો એવું બનાવે છે બે આજ તો લગભગ પાંચ છ દાડા થયા,
એવું
ઓહો,
અને શીરોનો બીરોનો તમે જુઓ તો એવું બનાવે છે, જબરજસ્ત બનાવે છે
તો તો અમને મજા
ઓહો,
ખાવાનું તો મજા
આવી જાય.
તમારે મજા આવશે તાર.
આવે છે. તમારે બીજું કોઈ કહેવાનું નહીં, પણ એવું બનાવો ખાવાનું બાવાનું એવા ઠોકી ઠોકી ખાવાનું, બીવા નહીં પાછું મારા અંગત એટલે પિક્ચર પૂરું થઈ જાય.
હા હા હા
માર તો ધરાઈને ખાવા જવો છે.
હા.
કશો વાંધો નહીં, ધરે તો એટલા આવા છો,
હા, હું કઈ ગયો, હું કઈ ગયેલો છે, પણ આમ બાજરી રોટલા ત્રણ ચાર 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 ખાઈ જાય છે.
આપણે ચાર લાડવા ખાવા જવું, ચાર.
કશો વાંધો નહીં, તો તારે ઠોકે રાખો. હું કીધું હું કહું અલે ભટા, શું કરો છો?
હા હા,
કેટલી વાર છે હજી?
એ થોડી વાર છે. હા
આ મહેમાન આવી ગયા છે.
મહેમાન આવી ગયા છે.
ઓવા, મારા ભાઈબંધ આવી ગયો છે જૂનો.
ઓ હા હા, એવું છે.
ઓવા,
એ આવો મહેમાન.
હવે
એ આવો, બે બે પાંચ મિનિટ લાગશે હો.
ઓ હા હા.
જલ્દી કરજો મારા,
હા હા
પાછા ચા બા મૂકજો પાછા,
હા.
અને આજુબાજુ નાખજો મારા.
ચા જોવું છે. કશો વાંધો નહીં, તમે જુઓ ચા તો એવી બનાવશે ને, પોણી તો થોડું ના પાડી દીધી મેં કીધું તો પોણી તો ફાવતું જ નહીં. આ આખા દૂધની જ ચા જોવો હોય તો મારો ભાઈબંધ છે
તમને તો મજા આવતી હે. હા, તમને તો મજા આવી જતી.
તમારે તો પાછા.
લ્યા, તમે જુઓ તો હું તો ઘેરે ના આવું.
એવું છે?
ઘેર તો હાલ નહીં આપું, થોડા દાડા હોય રહું છે મારે તો.
તમારે તો મજા આવે છે ભાઈ. રૂપાળું ગોદડું, રૂપાળું ખાટલું, પંખો.
અરે જલસા, તમે જુઓ તો મજા જાય છે એમ, ખાવા પીવાના બધું જલસા.
હા હા, પંખો પંખો બધું છે ને તમારે તો?
ઓવા ઓવા, બધો જલસા પડી જાય છે એમ.
એવું? હા હા હા.
હો.
ઓ રોતી કાઢ્યું.
હા હા, શાક ચડો છે આમાં. શીરો બીરો બનાવ્યો.
એવું છે બનાવ્યો છે ને તું તાર અમુક એવાનું જમવાનું બધું કાઢી નાખ અને પછી હું એવાની દવા કરી નાખું, બરાબર?
ઓવા. હા, અને ચા મેલવાનું કોક કહેતા હતા.
એ તો ચા અમુક પાણી ખાવાનો ટાઈમ થઈ ગયો અને ચો મેલવાનો આવે છે, બરાબર?
હા, હું એમ કહું છું.
આજ તો એવાનું છે ને તું ખાવાનું કાઢે ને એટલે પછી તું બેઠો ઠોકારું તો કદી આ કદી જિંદગીમાં કોઈને મહેમાન ગતિ જવાનું નામ ના લે.
હા, અને અમે ખાવાનું બન્યું, શાકાય ચડી ગયું છે, બોલાઈ દે, હાલો ખવડાવી દઈએ એમાં.
હા, એ તો બોલાવી જઈશ પછી, બરાબર?
હો, અને પાણી પાણી પીવું છે?
હા, કશું પાવું નહીં, એવાનું હું પાણી પાવાનું હોય? આ મહિનાથી હોય ટીચકાનો મન તો ખરાબ કરે છે અને તને ખરાબ કરશે.
મારા હાળા જતા નહીં, બીજા કોક બે બોલાયા છે.
ના ના, આ તો એવાને બીજો ને પથારી ગોળ કરી નાખી એવાની દવા કરી.
હા, બોલાવજો એટલે ફટોફટ ખાવાનું કરીએ અને રવાના કરીએ, કોક દવા કરીએ મોં અને બોલાવો જલ્દી ફટોફટ હેડો.
હા, તો બોલાવું છું, બરાબર? હું હા હા
અને પાણી લાવું. હા હા, વેળો તમે બોલાવતા હોય.
ના પાણી નહીં લાવવું હાલ.
હું આ શાકાય ચડી ગયું છે, અમે ઉતાર દઉં. ચલો.
ઘટા શું કરો છો હજી અંદર?
હા, આવ્યો, બોલો.
ખાવાનું બન્યું ના બન્યું હજી?
બન્યું બન્યું, હા લે હાલો.
બન્યું? એટલે હાલો ભાઈ કાઢો કાઢો અને પછી કેવું ઝાપોટો છો હો.
હો
કેવું નહીં પડે,
શીરો ને મગ તો એવા બનાવો ને જબરજસ્ત બનાવો પાછા, કશો વાંધો નહીં.
કેવું નહીં પડે. એટલે કુશાલ, તું તો કહેતો તો ખાવાનું તો સારું બનાવે, આ તો ખારું લૂણ બનાવ્યું બધું ખાવાનું.
હો લે, પણ શીખર ખબર ના પડી આજે શું ચમ આવું કર્યું હોય?
એવું છે?
તાણે ખારું રોજ કે ચમ બનાવ્યું
માર તો પેટમાં દુખાવો થઈ ગયો, મને ગડબડ થઈ ગઈ છે.
મને થઈ ગયું છે.
છે? લોચો મારા શીખર ચમ આજે હોય? દોરડો કરે શું કર્યું મારો?
અને તમે તો જેવો વખાણ કરતા હતા પાછા કે મારે તો મહેમાન જેવું ખાવાનું ખવડાવે છે મને.
પણ એ તો ચેવું ખવડાવે તું જો તો જીને બીને બધું, આજે તો ખબર જ ના પડે ખારું લૂણ કર્યું છે.
ભાઈ મારે તો નહીં રહું, અમે તો જઈએ છીએ.
આમાં તો રહું નહીં હવે, અમે તો જઈએ છીએ.
પણ હું તાર રહીને શું કરો? આ તો ચેવું ખવડાવવાનું, આ જોજે ચેવું ખવડાવ્યું, આ ચેવું કર્યું? આ મારો જૂનો ભાઈબંધ હતો ને આવું કરાય?
મારે તો પેટમાં એવી ગડબડ થઈ છે ના પૂછું.
આમાં આ ઘોણ કઈ ના એવું કર્યું છે યાર. આમાં આ ઘોણ છે.
પણ હું હવે તો મહેમાન ગતિ હોનાય તો કદી ના આવું. મારો જૂનો ભાઈબંધ હતો એટલે આ મને ચો ખબર હતી કે અરે આવો છે, આવો ને એકા છે.
ના તું તો વખાણ કરતો હતો ને, મને ફોન કરીને બોલાયા. પણ તું તો જેવો વખાણ કરતો હતો, મારા હગા જેવું ખવડાવે છે.
ના ના,
પણ આટલા દાડા તો પણ કોઈ ખબર પડી ના શીખર હું કાઠું પડી તે આજ તો ખાલું લૂણ કરીને શું કોઈ ખબર ના પડી, મને ના પડી ભાઈ.
તું તો અમારી એ દવા કરી આજ તો.
મને ચો ખબર હતી કે આવું કરશે એમ. તારે
નહીં રહું,
એટલે આ ચમ આમ કરો છો
મારા પેટમાં આ બગડી જગ્યા જતું રહું ભાઈ.
મારે રહું ને તો હેડ્યો હોવો કર.
બધા? તમે જો તો તારે હું શું કરવા રહું? મારે જવું તો પડશે જ હવે. તારે અત્યારે શું કરવાનું? ખાવા સારું ખવડાવી મારા ભાઈ બંધ આવે એટલે આવું કરવાનું, દોયડો કરવાનો? કશો વાંધો નહીં, હેડો કોક દાડે હા ખો તમે. સારું.
અલે આ મહેમાન છો યાર. અલે આ કુશાલ, તમ નાઠા સાતો પીવો યાર.
અરે રવાતું છે યાર, તમારે ક્યાં રવાતું છે?
તમ અલે અલે જગુબા, આ પેલા મહેમાન તો મેં હેડ્યા છે.
શું જ્યાં મહેમાન?
આ હેડ્યા ને.
હું થયું છે મહેમાન ને?
એ આવો પાછા આવો યાર.
એવું ના કરાય
પાછા ચા મેલે છે મહેમાન.
ભાઈ, મારા પાછું આપવું નહીં, આવું કરાતું છે યાર.
કેમ નહીં આપવું? હું થયું તન?
તારે મારા ભાઈ બના તમે દોડો કે ખારું લોન બનાવે આટલા દાડા સારું કરો તો તારે આમાં આવું કરવાનું?
એ સાહેબ, સાહેબ,
મારે તો નહીં રહેવું,
હા, જજો, આવજો.
એ આવજો.
મારે તો નહીં રહેવું.
તમારી દવા કરવા જ માંગતા હતા અમે. હું કેવું જગું?
સારું થયું તમે મેઠું નાખી દીધું તે.
હા, તો દવા થઈ જાય ને અમુક કદી નોમ નહીં લી.
હા, થઈ આમાં આવવાનું નામ જ નહીં હોય.
બસ તાર હાલો તાર.
બેહો તાન, આપણે બેહો.
હા, બે હાલો, આપણે સામાન લેતા આવો પીએ.
હા, ચાલે તાર લાવીએ લાવીએ, બેહો થોડી વાર.
હા.
પણ હા ખો તમે તમારો દોયડો હું ચેવો કરું છું. આટલા દાડાથી હું રહેતો તો એટલા સારું બનાતો, હું મારા ભાઈબંધને ફોન કર્યો એટલે ના ગમ્યું. બડા તમે હા ખો, દોયડો કરી જશો મારો. પણ પેટમાં તો દુખાય છે, ખાતા ખાઈ ગયો છું અને મને ખારું તો બારું બધું કશું લાગતું નહીં હોય તો ઝાપોટ કે બેઠો એટલે પતી ગઈ વાત. કશો વાંધો નહીં, હેડો. મારા ભાઈબંધોને મારી તો આબરૂનું હું, મારા ભાઈબંધો અગર મારી આબરૂ કઢાઈ છે. કશો વાંધો નહીં બટા, હા ખો તાન તમે બે જણાનો દોડો કરું છું કે નહીં? હા ખો.